જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધા મિત્રોને. અમારા ફેમિલી બ્લોગમાં બધાનું તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને આપણે વાઘુભા ગયા હતા શાકભાજી લેવા, જોઈએ એ આવી ગયા હી, તમને બતાવું. જો શું લઈને આવ્યા,
અલ્યા ઉપર ઘરમાં મારી માની શગન કેમેરો ઊંચું રાખો, ભોળું દેખાવા દે, ભોળું કટિંગ કરું છું.
જો.
તાણે હું કા નાટક કરી તો ધોલાયો બરોબર નહીં.
ઓકે,
મારી માની છે આજ તો કંકોડાનું શાક બનાવવાનું છે, લાવ્યો છું કંકોડા સરસ મજાના. તો આજે બનાવીશું સરસ મજાના કંકોડા. કંકોડા તમે તો કદી ખાધા નહીં હોય, કદી જોયા નહીં હોય. <laughs> મારી માની છો શરમાઈ ગયો ભાઈ. બધાએ કંકોડા ખાધા છે, પરંતુ આ કંકોડા વાડીના કંકોડા છે, ઓરિજિનલ ચોમાસાના કંકોડા જે ખેતરમાં વાડીમાં થાય એ કંકોડા નથી.
શું ભાવના લાયા?
આ સો રૂપિયા,
સો રૂપિયાના પાંચસો,
hundred rupees, One hundred.
one hundred.
મારી માની મોગરા મોગા કંકોડા લાવ્યો છું.
હમ
આજે કંકોડાનું શાક ખાવાનું છે, બેસ્ટ કંકોડાનું શાક, બાજરીનો રોટલો અને ભાત બનાવીશ. બજારમાં ગયો તો સરસ કંકોડો લાવ્યો છું અને આજ કંકોડાનું હું શાક પોતે અહીંયા પોતે બનાવીશું.
અને મિત્રો એક મિનિટ ઉભા રહો, હું તમને એવું કહેવા માગું, કદી એસીમાં રહેવાનું નહીં. આ જો પોણી નીકળે છે મોઢામાંથી.
આ મારા શું એસીમાં રહવું છે? મારા તો મકાનમાં રહવું છે કા એસીમાં તો માની છે.
એસીમાં રહે આખો રાત, આખી રાત ચાલુ કરીને પડ્યા રે એસીમાં.
હા, એસીમાં કોણ હતું? હું હું એસીમાં નહીં રહેતો ભાઈ, એસીમાં હું રૂમમાં રહું છું.
તમે હા, એટલે રૂમ વાળી એસી વાળી રૂમમાં રહે બરાબર હો.
એસી વાળી રૂમમાં એ નહીં.
હાર તર કરજો, આજ ચાલુ ખબર પડે.
હા, તો બાકી જલસા. કંકોડાનું શાક બનાવવાનું છે. લાગા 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 મારી માણી જોરદાર શાક.
તો મિત્રો તમે જોઈ શકો છો, મારા પર વિશ્વાસ નતો ને તે હાથે સોલ્યા કંકોડા અને જાતે ને જાતે કાપવા બેઠા હી. હવે
દોસ્તો, આપણે કંકોડા સોલી કાઢ્યા છે અને આટલા કંકોડા સોલી અને કાપું છું. હવે સરસ મજાનું શાક હું બનાવું છું કંકોડાનું, બેસ્ટ એક નંબર કંકોડાનું શાક. કંકોડા કોળા મોળા બનાવીશું. હવે જેવું બને છે એવું તમને એન્ડ સુધી બતાવીશ. બાકી કંકોડાનું શાક એક નંબર, ક્યાં બાત હે. કંકોડા છોલી કાઢ્યા છે અને કંકોડાનું શાક મારી માની છોન બનાવે ને ભાઈ, મજા આવે છે ભાઈ. હા મોજ. હા, હમ ચોમાસાનું શાક.
ચોમાસાનું ચોમાસાનું શાક.
હા ભાઈ, હા. એ મેડમ હાસુ બોલું છે અમુક ટાઈમ તો, અમુક ટાઈમ મેડમ હાસુ બોલું છે કે ભાઈ કંકોડાનું શાક ચોમાસાનું શાક છે, ચોમાસામાં કંકોડો થોય પણ ખરેખર ખાવાની મજા આવે.
અને એક વાત મિત્રો કહું તમને, વાઘુભા વહેલા ખાતા નતા કંકોડા, હું બનાવી ના લે ને તારના ખાવા શીખી ગયા.
હા, પેલા હું કંકોડાનું શાક નતો ખાતો. પેલા હું ઓનલી ફોર કોઈ એક્સ વાય ઝેડ શાક હોય પણ રહું જ ખાતો. પરંતુ હવે તો આપણે કંકોડો, ડેટો, પછી એક્સ વાય ધારનું શાક, કારેલા શાક બધું મિક્સ કરીએ છીએ.
કારેલા.
તો મિત્રો, કંકોરો આટલો વાઢ્યો છે, આટલો સોલી કાઢ્યો, કાપા બેઠો છું અને સરસ મજાનું કંકોરાનું શાક બનાવીશ. અને એન્ડ સુધી વિડીયો જોજો અમારો, એન્ડ સુધી તમને કંકોરાનું શાક બનાવતા બતાવીશ, બરાબર? ત્યાં સુધી બન્યા રહેજો. જય માતાજી.
ક્યાં હુઆ વાઘબા?
સરસ મજાનો વરસાદ આવ્યો છે, કંકોરા કપાઈ ગયા. કંકો કંકોરા બધા બધા કંકોરા, હાલો, કંકોરા કપાઈ ગયા છે અને કંકોરા મસ્ત ધોઈ નાખું.
યસ, કંકોડા.
એના બધા બધા ફોન ભલે ફેન લોકો બતાવ્યા. મારા તો જીગરજાન દોસ્તો છે બધા, મારા મારા જીવ છે એ છે તો આપણે છીએ.
પેલા મૂકો.
આ મોજ. હા, તારો હું વાત કરું છું, આ તો ફેન લોકો મારા વિડીયો જોવું છે એક ભાઈબંધ તરીકે, દોસ્ત તરીકે. આ જો આપણે હવે આ જો સરસ મજાના કંકોડા ધોઈ નાખ્યા છે. હવે ફોન આવ્યો છે. સરસ મજાના કંકોડા ધોવાઈ ગયા છે. પાણી અહીંયા આપણે કાઢી નાખશું.
પાણી પાડ, પાણી ભૂઈ પાડશો આવી રીતના તો આપણે બે લપસીને જશું ભૂઈ.
પાણી બહુ ભરે છે ભાઈ, એટલે હું વધુ વાંધો છું.
ના, હું માર દઉં પોતું તો.
સરસ કંકોડા સરસ મજાના દોસ્તો ધોવાઈ ગયા છે. આપણે આજ બનાવીશું કંકોડાનું સરસ મજાનું શાક. તો મિત્રો, પહેલા કરશું જીરું. આ
જોજે, આ બધું ઢોરી નાખવાના હો તમે તો. સાચી વાત,
સરસ મજાની કાળા મરી,
થોડી જ નાખજો.
ધાણા જીરું આપણે નાખ્યું, ચાર પાંચ કાળા મરી. આવું તો આવું જોઈએ યાર.
જોજે, ભૂઈ પાડી દીધું ડબ્બા ને બધું. આજને શાક બનાવવા બેઠા પણ મને લાગે મારા રસોડાનો અડધો સામાન ભૂઈ નાખી દીધો.
મિત્રો, રહી દોરી દઈ. ચાલો, લસણ લસણ લસણ.
કૂટવાનું નહીં લસણ તો.
દોસ્તો, મરચા લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. આપણે પહેલા તેલ વેરીશું. હું મારી રીતના શાક બનાવું છું, મારી માની શકન શંકા આપણને શાક આપણી રીતના ફાવે છે ભાઈ. હવે તમે કઈ રીતના શાક બનાવો છો એ આપણને ખબર નહીં, પરંતુ આપણે આપણી રીતના શાક બનાવીએ છીએ. થોડું તેલ વેરીશું, ત્રણ ડોકલી તેલ વેર્યું છે. હું તો ત્રણ ચોથી કરી દઉં ને પારા, બસ મારા આટલી ડોકલી તેલ વેરી દીધું છે. સરસ મજાનું. આવા અને બંધ કરી નીચે મૂકી દે છે. હવે આપણે ચટણી નાખી દેવું. આપણે તેલ વેરી નાખ્યું છે અંદર, તેલ વેરી નાખ્યું. હવે આપણે આજે સરસ મજાની અંદર લસણ કૂટી નાખ. હવે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે લસણ કૂટ્યું હતું, જીરું કૂટ્યું હતું, કાળા મરી કૂટ્યા હતા, મરચું, હળદર, મીઠું નાખી દીધું, એની ચટણી બનાવી દીધી અને આપણે હવે નાખી દઈશું તેલમાં. ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત.
થોડું પાણી આપણાથી વધારે વેરાઈ ગયું છે, પરંતુ એમાં ચિંતા કરવાની કોઈ જરૂર છે નહીં. આપણે ગેસ થોડો વધારે કરી દેવું. તમે તમારી રીતના કંકોડાનું શાક બનાવતા હો, પરંતુ તમે એમ કહેતા હો કે વાઘુબા મને હું શીખવાડતા કંકોડાનું શાક હું બનાવતા આવડે, પણ મારી રીતના હું કંકોડાનું શાક બનાવું છું ભાઈ, બેસ્ટ બનાવું છું. આજ કંકોડાનું શાક એવું બનાવીશ ને, મારી માની છોકરા તમને મોઢા પાણી આવી જશે. ખરેખર બેસ્ટ શાક કંકોડાનું શાક. તો બને રહેજો વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
ઓકે, ફાઇનલી આપણે વાઘુભાઈ શાક વઘારી નાખ્યું છે. ઓકે,
શાક વઘારી દીધું બકા, હજી મરચું વઘારી છે. હવે આપણે નાખવાનું છે, હાલો બહુ લોચું પર આજે મને. અને આપણે હવે નાખવાનું છે કંકોડા. સરસ મજા અંદર એન્ટર કંકોડા કરશું. વાહ ભાઈ વાહ,
એન્ટર નહીં, એડ એડ.
એડ એન્ટર એટલે એન્ટર સિસ્ટમ. કંકોડાનું શાક બનાવતા છે ભાઈ. આપણે તો વધારે બનાવતા આવડતું નહીં, પણ ટ્રાય મારીએ છીએ એવું બનાવતા. અને કંકોડાનું શાક ભાઈ તો શું છે નીના હોલજી કોણ?
ખોટી વાતો નહીં કરવાની. તમે કીધું તું સ્વાદિષ્ટ બનાવ્યો,
હા હા, સ્વાદિષ્ટ સ્વાદિષ્ટ. એમાં વળી હું વાળી વાત કરું છું.
કેમ કે હું બનાવતી હતી તો મને કે હું સ્વાદિષ્ટ બનાવું. જો સ્વાદિષ્ટ ના બને ને આ તો તો વાઘુભાનો વારો.
તું જો ખાલી શાક બનાવું, જો ખાલી આ એક નંબર શાક બનાવું. શાક હા હારું ના બના. આપણો શીબુ તો શીબુ
સીબુ નહીં ડીશ જેવો પેણા રહ્યું સીબુ મોટું ઘોડામાં પૂજાની થાળી રહી ને એના જોડે
આ નાખો, આવી જો
ઠાકી દો, ઢંકાઈ જા.
ના તો બાબા ના તો કાંઈ તો કેવું?
પેલું સીબુ લઈ લો. આરે પૂજાની ડીશ જોડે રહી જો,
હા,
મોટું હે પણ ચાલશે.
લે હવે હવે શું કરવાનું કે મોટું દીસો આપણે આવવાનું છે. હવે આપણે મરચું, હળદર, લસણ, જીરું, કાળા મરી આ બધું કૂટી નાખ્યું હતું.
અને મીઠું અને મીઠું
મીઠું બધું બધું થઈ ગયું બકા, બધું થઈ ગયું છે.
ઓકે,
અને આપણે એને પછી થોડું વઘાર આપવા દીધો. પછી આપણે નાખી દીધા કંકોડા. કંકોડા નાખ્યા પછી આપણે હવે થોડું આને બાફા દેવું. પછી થોડું આટલું પાણી દેવું બધાને.
બફાની છે કા.
શું કેવું?
હમ
આટલું પાણી નાખી દેવું તો પછી બે શાક બનશે એના. અને કંકોડો ભાત ખાવાના છે. सबसे अलग प्रयोग, जैसे विज्ञान लोग प्रयोग करते हैं ऐसे हम प्रयोग करेंगे. ભાત બનાવશું અને સરસ મજાનો બાજરીનો રોટલો બનાવીશું દોસ્તો. અને ગમે તેને આપણે વડનગર આવવાનું થાય તો અવશ્ય આપણા ઘરે પધારજો. Most welcome. Vaghubha મારી માની છો દિલદાર માણસ, દિલદાર રહે જિંદગીમાં. શું લાય શું લઈ જવું, બાકી મોજે દરિયા જલસા કરો જિંદગીમાં. હા મોજ. હા, જય માતાજી. મળીએ નેક્સ્ટ ટાઈમ. જય માતાજી.
તો મિત્રો તમને બતાવી દઉં હું, કેમ કે વાઘુભાને એક કામ હતું તો વાઘુભા ગયા છે બહાર અને કામ મને સોંપીને ગયા હે કે તું બનાવી દેજે, તો હું બનાવીશ. તમે જોઈ શકો છો વાઘુભાઈ તેલ બહુ બધું નાખ્યું હે, તો કોઈ વાંધો નહીં, બરાબર થાય એટલે હું તમને બતાવી દઉં.
તો મિત્રો, આપણે શાક બની ગયું અને અહીંયા આગળ આપણે ખીચડી મૂકી દીધી છે અને અહીંયા આગળ આપણે કંકોડાનું શાક કાઢી લીધું છે. તમે જોઈ શકો છો, બહુ મસ્ત બનાવ્યું છે વાઘુભાઈ. કેમ કે અમારા જોડે મોટા મોટા તપેલા છે, તો અમારે બે જણા માટે ખીચડી બનાવવા માટે નાનું તપેલું હતું, તો આની અંદર શાક કાઢી લીધું આની અંદર અને આમાં ખીચડી મૂકી દીધી છે. અને હવે આપણે બનાવીશું બાજરીનો રોટલો. મળીએ વાઘુભા આવે જાણે. જય માતાજી.
મિત્રો, હું થોડા કામથી બહાર ગયો તો એટલે તમે મળી ના શક્યો, પરંતુ કંકોરાનું ખીચડીનું બધું ભેગું કરી અને ખાવા બેઠો છું. કંકોરાનું શાક સરસમાં બન્યું છે, બરાબર છે. અને બે સુધીર બીના બધા બકા આમાં સરસ મજા કંકોરાનું શાક છે.
તેલ દેખાય ને ચમચમતું.
હા, વાંચો દીરા ઉઘડી જો બકા. વાહ વાહ વાહ, સરસ મજાનું કંકોરાનું શાક બન્યું છે, બરાબર છે. ખીચડી છે, કંકોડા છે, ડુંગળી છે અને બાજરીનો રોટલો છે. અને અમારું કંકોડાનું શાક ગમ્યું હોય અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ.